જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. બોલીએ ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય. વાત વાતમાં ક્રોધ કરે તું, વાત વાતમાં ક્રોધ, વાત વાતમાં ક્રોધ કરે તું, વાત વાતમાં ક્રોધ. જ્ઞાની જનના જ્ઞાન તનો તન નથી લાગતો બોધ, કરે તું વાત વાતમાં ક્રોધ. હે જ્ઞાની જનના જ્ઞાન તનો તન નથી લાગતો બોધ, કરે તું વાત વાતમાં ક્રોધ. કોઈ જન સેવાનું કાર્ય કરે તું એમાં પણ તકરાર કરે. કોઈ જન સેવાનું કાર્ય કરે તું એમાં પણ તકરાર કરે. તારું ધાર્યું કરવા માટે નાખે તું અવરોધ, કરે તું વાત વાતમાં ક્રોધ, કરે તું વાત વાતમાં ક્રોધ. તારું ધાર્યું કરવા માટે નાખે તું અવરોધ, કરે તું વાત વાતમાં ક્રોધ, કરે તું વાત વાતમાં ક્રોધ. તારા હૈયામાં હે ચેન નથી, તારા ભાવ ભરેલા નૈન નથી. તારા હૈયામાં હે ચેન નથી, તારા ભાવ ભરેલા નૈન નથી. દુર્લભ માનવ દેહ મળ્યો તું કર શાંતિની શોધ, કરે તું વાત વાતમાં ક્રોધ, કરે તું વાત વાતમાં ક્રોધ. દુર્લભ માનવ દેહ મળ્યો તું કર શાંતિની શોધ, કરે તું વાત વાતમાં ક્રોધ, કરે તું વાત વાતમાં ક્રોધ. તું મૂળ ક્રોધનું બાળી દે, થઈ રામ ભક્ત મનવાડી દે. તું મૂળ ક્રોધનું બાળી દે, થઈ રામ ભક્ત મનવાડી દે. વરસાવી દે વિશ્વ સકળ પર અમી વૃષ્ટિનો ધોધ, કરે તું વાત વાતમાં ક્રોધ, કરે તું વાત વાતમાં ક્રોધ. વરસાવી દે વિશ્વ સકળ પર અમી વૃષ્ટિનો ધોધ, કરે તું વાત વાતમાં ક્રોધ, કરે તું વાત વાતમાં ક્રોધ, કરે તું વાત વાતમાં ક્રોધ.
જ્ઞાની જનના જ્ઞાન તનો તન નથી લાગતો બોધ, કરે તું વાત વાતમાં ક્રોધ, કરે તું વાત વાતમાં ક્રોધ. હે વાત વાતમાં ક્રોધ કરે તું વાત વાતમાં ક્રોધ. જ્ઞાની જનના જ્ઞાન તનો તન નથી લાગતો બોધ, કરે તું વાત વાતમાં ક્રોધ, કરે તું વાત વાતમાં ક્રોધ, કરે તું વાત વાતમાં ક્રોધ.